નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. તે તારીખ 5 તારીખ, 5 તારીખ 9મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની ચણાની આપણે આવકની વાત કરીએ મિત્રો. ચણાની આવક કાલ જેવી જ દેખાઈ રહી છે મિત્રો. હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો.
50, હવે એને વેચવા નથી. 46, 50, 51, 1451માં શેખડા.
1451, 3 નંબર 1451 રૂપિયામાં વેચાણ. 3 નંબર માલ છે. 1461 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયામાં વેચાણ છે.
1600, 16 25, 50, 75, 1700, 17 25, 17 એકમાં હરિઓમ.
1701 રૂપિયાનો ભાવ થયો. 1701 રૂપિયાનો ભાવ થયો. આ માલ જોઈ શકો છો, સોલે 1701 રૂપિયામાં વેચાણ છે. બે કટાનો વકલ છે.
25, 50, 75, 2700, 11, 21, 31, 41, 51, 61, 91 હાલ. 2801 રૂપિયો, 11, 21.
હાલો, એમાં કઈ છે જ નહીં. હાલો, તમ તારે હશે જ નીકળી જા.
21, 28, 21, 28, 21માં આસ્થા.
2821 રૂપિયામાં વેચાણા ચણા. 2821 રૂપિયા સોલે ચણા ભાવ. 2821 રૂપિયાનો ભાવ. 2821 રૂપિયાનો ભાવ છે. એકદમ સોલિડ ચણા, 2821 રૂપિયાનો ભાવ છે.
2200, 2200, 2200માં હરિઓમ.
અને આ 2200 રૂપિયા વેચાણ છે. 2200 રૂપિયાનો ભાવ થયો. 2200 રૂપિયા આ માલના.
2000 રૂપિયા, 2000, 2000, 2000, 2025.
બે નંબર.
હસુભાઈ, તમારો નંબર નહીં આવે આપતા. 2025, 25 રૂપિયા, 50, 2050, 75. એ હસુભાઈ, તમારો નંબર નહીં આવે.
2076 રૂપિયામાં વેચાણ છે. 2076 રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ માલ.